પેલા મારે અડધી જ ભાખરી ખાય છે, આખી બગાડવી નથી.
Good morning.
Good morning Amba Amba.
Amba Amba.
હાલો નાસ્તો કરવા.
હા, કરી લ્યો.
ના ના, એને તો આ ફાવે જ ને બાપુજી.
હમ આમાં તો કેરી હવે ગોતવી જ પડે એમ છે.
એમાં હવે ગુંદા જ છે મારા.
ગુંડા લોકોના ગુંડા પડ્યા જ હવે અંદર.
ગુંડા લોકોના ગુંદા ન હોય, અથાણામાં ગુંદા હોય જ. કોબી બટેટા ટમેટાનું શાક, રસ, કેરીની કટકી, રોટલી ને અથાણું. ફૂલ ઉનાળો. વાગી ગયા છે બપોરના બે. સૌથી લાસ્ટ જમવામાં છે આનંદ.
આપણે ઓલી બટુક ભોજનની ઓલી રીલ મૂકી હતી ને, બા બાબુજી જમી, રીલમાં કોકની કમેન્ટ આવી, બે વાગે જમવાનું.
હમ. અમાર રોજનો ટાઈમ છે.
જે લોકો અમે વેપારી હોય, વર્ષોથી અમારી પેઢીની પેઢીઓ છે ને ધંધા કરતી આવે. એમાંય લોહાણા, સિંધી, બ્રાહ્મણ. બ્રાહ્મણ તો એજ્યુકેશન ફિલ્ડમાં વધારે છે, પણ જે લોકો બજાર હારે સંકળાયેલા હોય ને એ લોકોનું બે વાગ્યાથી ત્રણ વાગ્યાનું મેજોરિટી શેડ્યુલ હોય જમવાનું.
હા, અને તમને કદાચ બે બહુ મોડું લાગતું હોય તો કહી દે કે અમારા ભાઈ તો સાડા ત્રણ ચાર વાગે જમે છે. એનો ટાઈમ ફિક્સ છે ત્રણ સાડા ત્રણે જમવાનો બપોરે. આમ તો એટલું લેટ આમ સારું ન કહેવાય, પણ હવે અમારા લોકોને આદત છે એટલે ચાલે.
તો બધું લેટ જ હોય ને લોકોનું. દુકાને બધા જતા હોય, સવાર દસ વાગે નાસ્તો કર્યો હોય, સાડા દસ અગિયાર દુકાને ગયા હોય, તો પછી ક્યાં ભૂખ લાગવાની હોય? એટલે બપોરે લેટ જમે, રાતે આવે નવ વાગે, પછી સાડા નવ દસે જમે.
હમ.
લેટ સુવાનું, લેટ ઉઠવાનું, લેટ જમવાનું, બધું લેટ જ હોય. અમુક વાર અમુક ધંધામાં એવું હોય કે એનો ટાઈમિંગ શેડ્યુલ જ એ હોય, શું કરે?
હમ હું કામ મોડું
તમને તો ભૂખ લાગે ત્યારે તમે જમો છો.
હમ પછી કામવાળા બેન આવવાના હોય અને મને કે બેસી જાવ તો બેસી જાય. એમાં શું હોય, ભૂખ લાગી હોય કે ન લાગી હોય.
બધું ઉપાડવું હોય અમારે એટલે અમે બેસાડી દઈએ પછી ફરજિયાત હોય.
પછી ગુંડાગર્દી ચાલુ થઈ જાય.
હું ટાઈમે જમી લે તો ટાઈમે ભૂખ લાગી જાય ને રાત્રે પાછી.
બપોરના ત્રણ વાગ્યા છે ને મારે કામ વધતા જાય છે. કુંડામાં થોડુંક પાણી પાયું, ગરમી બહુ છે. અને આ પેટી આમ તો આપણો આ વહીવટ નથી કાંઈ, પણ હવે જોવું તો પડશે. જવું છે અમારે બે ત્રણ દિવસ માટે બહાર ગામ, એટલે કેરી કઈ કઈ પાકી છે હવે એ જોઈ લઈ, નકર બગડી જશે. પાકી ગઈ છે જો જો અંદર જાજી પાકી. હમ
તો વિચાર શું પીતીશ?
હમ
વિચાર.
આવું શરબતની જેમ શું પીવો છો? ધીમું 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 ઠંડુ પાણી શરબત તો
वो कौन है, वो कौन जिसमें पीता है?
બોલો બોલો.
છાસ.
છાસ અત્યારે?
બપોરના આપણે રસ ખાતો હતો ને, એટલે મેં નહોતી પીધી.
ગુડ. મેં નથી પીતી, હું કેરી યાર નથી પીતો.
મેં એમ કીધું, મેં કીધું છે ને કલાક પછી પીસ. નીંદર કરી લીધી,
કેરી જો કાઢી ઓલી પેટીમાંથી,
કાઢી લીધી.
ત્યાં જોઈને સ્ટેન્ડ ઉપર
એ તો જોઈ પણ કેમ કાઢી લીધી?
અડધી કાઢી, અડધી રાખી.
તે હજી તો આમ કાચા જેવી લાગે.
હા, પણ એ છે ને અડધી ભાઈના ઘરે મોકલી દેવાની છે, એટલે એ લોકોને જે લાગે એ પાકી લાગે એ લોકો ખાઈ લે ને, અને જે કાચી છે ને એ હજી આપણે બે ત્રણ દી જઈને આવશું ને ત્યાં એ પાકી જાય.
ઠીક.
વળી અહીંયા ને અહીંયા બહાર પડી રહે તો પછી વધારે પાકી જાય, બગડી જાય ને બા.
તો ત્યાં ડ્રોઈસમાં રાખે કે નકર આ દીપાના રૂમમાં રાખી દે બસ.
એ રાખી દીધી.
અને હવાય નહીં ને ગરમી નહીં, બધું સરખું.
પાકી કેરી અડધી ભાઈની હતી, એટલે પછી ઓલરેડી થોડી થોડી પાકી ગઈ છે, એટલે એમને દઈ દે, એટલે ફ્રીજમાં રાખે એટલે એ લોકો બે ત્રણ દી ખાઈ શકે ને.
એને બે છે ને એક્સપર્ટ, કેવું ન પડે, જે કરવું એ કરે.
હમ એટલે હમણાં રાતે એમની વસ્તુ ઓલી થોડીક દેવી છે ને, કાંઈક દાઢીનો સામાન ને બધું બાપુજીનું, ત્યારે થેલીમાં એ કેરી એટલી પહોંચાડી દેવું.
આનંદ વઘારે છે મિક્સ દાળની ખીચડી. ઓહો હો, ખભે નહીં રાખો તમે નેપકિન.
હમ રસોઈ જ લાગે કા?
હા,
હમ ઓકે.
મસ્ત વઘારે એટલે કે આજે હું વઘારું.
હમ અત્યારે સાંજના પોણા આઠ વાગ્યા છે અને કન્ટિન્યુઅસ ઘરે બેઠા બેઠા કામ જ ચાલે છે આજે. અને એનું કારણ એ છે કે શેડ્યુલને બધું કરવાનું છે, વોઇસ ઓવર ઘણા કરવાના હતા, બધું આજે લીપટાવવું પડે એમ છે, કેમ કે બે કે ત્રણ દિવસ માટે અમે લોકો જાય છીએ સાસણ. અને ગુડ ન્યૂઝ એ છે કે પેલા બા બાપુજી બંને આવવાના હતા, પછી બાપુજીએ કેન્સલ કર્યું કે ભાઈ મને આવા તડકામાં નથી જવું, એટલે હજી એ ભાઈના ઘરે જ છે. બા કે મારે આવવું છે, એટલે અમે લોકો યશ, હું, રિયા અને બા આવતીકાલે જાય છીએ સાસણ. એટલે એના માટે તૈયારી અમારી ચાલુ થઈ ગઈ છે. અત્યારે બાને રાતના થેપલા ખાવા હતા તો એના થેપલા બને છે, એટલે મેં કીધું થોડાક થેપલા વધારે બનાવજે કે રસ્તામાં હું નાસ્તો કરીશ. એટલે થેપલાનું કામ ચાલી રહ્યું છે અને કન્ટિન્યુ મારું કામ ચાલે છે. પોણા આઠ વાગ્યા છે, સાડા આઠ સુધીમાં મારે જમીને પાછું જવાનું છે શૂટમાં, અને સવારે વહેલું નીકળવાનું છે. એટલે જોઈએ હવે ક્યારે કામ પતે છે. બા કન્ટિન્યુઝ અહીંયા બેઠા બેઠા બુક જ વાંચે છે સાંજના, અને હું કન્ટિન્યુ એ જગ્યાએ બેઠા બેઠા મારું કામ કરે રાખું છું.
બા, શું વાંચો છો?
રામાયણ.
કેટલા પાના વાંચ્યા?
નવસો અડસઠ.
બોલો.
જરાક થાકી જાવ એટલે આટો ફેરો કરીને પાણી પીને પાછું વાંચવા બેસી.
એટલે આ કેદી ભાઈને ભાઈના ઘરે ગયા તે દી ચાલુ કરી ને?
ત્યારે ત્યાં ભાગવતની બુક લેતી ગઈ.
તો આ કેદી ચાલુ કરી?
આ તો ઘણા દિવસથી ચાલુ કર્યું છે. આ ચૈતર મહિનામાં પૂરું થઈ જાય ને એટલે ચાર વાગે રોજ બેસવું વાંચવા એક જ ટાઈમ.
વિચાર કરો, ચાર કલાક થઈ ગઈ, હજી કન્ટિન્યુ વાંચે છે. વચ્ચે વચ્ચે ઊભા થાય પાણી પીવા, કંઈક કામ કીધું હોય તો. પ્રસાદમાં કેરી ધરવાની હતી તો એ એના માટે ઊભા થયા હતા. પછી ખીચડી વઘારવી હતી તો આ બધું નાનું નાનું બારીક શાકભાજી સુધારવું હતું એ સુધારી દીધું. એટલે એવું બધું એ વચ્ચે વચ્ચે ચાલતું હોય.
મેં સુધાર્યું ઈ.
અચ્છા, એ તે સુધાર્યું હતું?
હા, એટલે લાવ સુધારવું.
અચ્છા, તમે સુધાર્યું. હવે અહીંયા બને છે થેપલા. હાલો, એર તો નીકળી ગઈ, તો હું ચેક કરી લઉં, ચાખી લઉં અને પછી એમાં ગરમ મસાલો અને લીંબુ એડ કરી દઉં. શું લાગે છે?
માલ આપણો જોરદાર જ હોય, નબળું આપણે ખાતા જ નથી ને કોઈ દિવસ.
હમ મેં કીધું કદાચ કારીગરના વખાણ કરશે, કારીગરનું કઈ બોલી નહીં.
કારીગર એ તો ઓલી કરામત છે કારીગરની આ.
હમ ચાલો, આ પકડો તો. હમ જો જો.
રેડી કારીગર.
હમ
એવી સુગંધ આવતી હતી ને, મેં ઘરમાં પગ મૂક્યો ને તો તમને એમ થાય કે જે બનતું હોય ને અત્યારે જ ખાઈ લે, એવી સુગંધ આવતી.
હમ ચાલો, હવે પેલા ટેસ્ટ કરી લો. મીડિયમ જ છે. ચાલો, હવે લીંબુ કટ કરવાનું છે, બાકી બધું પરફેક્ટ.
તમે બની ગયો એમાં કઈ કેવું પડે.
હમ
S A T A apostrophe S સા.
હમ જમવા બેસી ગયા છીએ. બા જમે છે થેપલા ને દહીં અને અમે લોકો જમીએ છીએ ખીચડી.
હમ
આવે છે લાઇટ વિના, બરોબર.
હા, થોડું થોડું સ્ટ્રીટ લાઇટ એટલે આવે.
હવે
હમ.
ચાલો, અમે એક શૂટ કરીએ એવા. વાગ્યા છે રાતના પોણા અગિયાર.
પૂણા અગિયારે સિગ્નલ.
અહીંયા અમારા રાજકોટમાં એવો નિયમ આવ્યો છે, છાપામાં એમ આવી ગયું છે કે બપોરે ગરમી છે ને અને સિગ્નલ છે ને એ કંઈ ચાલુ નહીં રહ્યા બાર વાગે. પણ એવું અમે ઘણી સિગ્નલ એવી જોઈ કે ત્યાં એ બાર વાગે હું બધું ચાલુ જ હોય. તડકામાં કદાચ કોઈ ઊભું ન રહેવું પડે ને સ્કૂટરમાં હોય તો, એના માટે એવો નિયમ આવ્યો હતો. પણ હજી અમારે અહીંયા અમુક જગ્યાએ હજી ચાલુ નથી થયો. અને જ્યાં સિગ્નલની નથી જરૂર ને ન્યાય પાછું છે ને એ લોકો રોકે, એટલે ટ્રાફિક થાય નો જરૂર હોય ને એટલો લાંબો લાંબો. અને હકીકત અહીંયા સિગ્નલ ન હોય ને તો ટ્રાફિક જ નથી થતો. આવું મેં નહીં, અમે તો ઓબ્ઝર્વેશન કર્યું જ છે, પણ છાપામાં લખાઈને આવી ગયું છે. એમાં બે લોકેશન કહી દઉં, જો રાજકોટ રહેતા હશે ને ખબર હશે, એક ટેલિફોન એક્સચેન્જ, બીજું છે માધાપર ચોકડી. ત્યાં જરૂર નથી. માધાપરે અમે તેથી હમણાં સવારે બહાર નીકળ્યા, કેટલું હતું,
પંદર વીસ મિનિટ ટ્રાફિક જામ થઈ.
પંદર વીસ મિનિટ સુધીનો આમ લાંબી લાઈન હતી. કાંઈ વાંધો નહીં. આ કયો રોડ છે આપણો બતાવો?
Jamnagar road.
Jamnagar road. વિચાર કરો જો અત્યારે એ સાડા અગિયાર વાગે રાતના ડ્રેસ લેવા આવી છે.
ફિટિંગ કરવા આવ્યો હતો ને, સ્લીવ નાખવા આવી. સામે જ છે અમારા ઘરની, દૂર નથી.
સવા અગિયાર વાગ્યા છે.
સામે જ છે અમારા ઘરની.
હા તો
એ આવે જ ભાઈ સાડા દસે.
વિચાર કરો કે અમારે કાલ જવું છે ને, તો એને એમ થયું કે મારે આ જ ડ્રેસ પહેરવો છે. હું રાતના તાત્કાલિક સાડા અગિયાર વાગે ભલે સ્લીવ અમને નાખી દી, અમારે રાતના કરાવીશ.
એ તો જે કપડાં પહેરવા ઈ જ પહેરવા હોય.
શું કહો છો?
લોક જ કરી દે હવે એમ, હવે ક્યાંય જવું નથી.
હા, નથી જવું ને હવે ક્યાંય?
ના, તમારે જવું હોય તો મને એક વાંધો નથી, મારે નથી જવું
એ તો આજે ખબર છે ક્યાંય નથી જવાના, એટલે તું આવું બોલીશ બધું.
એમ.
હમણાં જો મેં કંઈક પ્લાન ગોઠવીને રાખ્યો હોય, ઓલી રીલ મૂકી હતી ને ઓલી ડાયરી વાળી,
હા તો જાવ ને, હું કે ના પાડું છું તમને કોઈ દિવસ.
કાંઈ વાંધો નહીં. ફિલહાલ તો હું છે ને આ બાજુ છે ને બા સાથે એના રૂમમાં જાઉં છું સુવા, કેમ કે અમારા રૂમનું એસી કાઢી ગયા છે, એટલે કોઈને હજી કીધું નથી. એટલે એ લોકોને શું છે, અમારે પનોતી છે આ એસી.
આ એસી અમારું પનોતી છે જો.
દર ઉનાળામાં બગડી જાય.
સર્વિસ કરાવ્યું તો સર્વિસમાં એવું થઈ ગયું કે રોજ એકવાર છે ને એને મેં તો બંધ થઈ જાય. ગ્રીન લાઇટ હોય ને એની સાથે નીચે છે ને રેડ લાઇટ થવા માંડે. એટલે ત્રણ ચાર દિવસ થયું ને એટલે એ ભાઈ કે એ સર્કિટમાં ભેજ લાગી ગયો છે અમારી, કે સર્કિટ કાઢીને લઈ જવી જોઈએ, એટલે સર્કિટ લઈ ગયા. હવે કાંઈ વાંધો નહીં, હવે આવું ને આવું હાલે રાખવાનું, જોઈ ક્યાં સુધી હાલે છે. ચાલો, હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.